વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ અગિયારના ગુજરાતીમાં એકમ ચાર જે પરિચ્છેદ, સર્વનામ, સંયોજક, પ્રાસ, લય આ વાળો જે એકમ ચાલે છે વ્યાકરણ અને લેખનનું, એમાં આના પહેલાંના વીડિયો દ્વારા મેં તમને પરિચ્છેદ, સર્વનામનો ઉપયોગ, સંયોજકનો યોગ્ય ઉપયોગ અને આપણે આ બધા દરેક ટોપિક વિશે સમજી ગયા છીએ. તો હવે એમાં તમે જાણો છો કે સર્વનામનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરવો, સંયોજકનો ઉપયોગ કેવી રીતે કરવો, બે શબ્દ અને બે વાક્યખંડ વચ્ચે બે વાક્યોને જોડનાર જે પદ છે સંયોજક છે, અને, એટલે, તેથી, અથવા, કે, માટે આવા બધા જ સંયોજકોનો ઉપયોગ આપણે બે પદ વચ્ચે અથવા બે વાક્ય વચ્ચે કરતા હોઈએ છીએ અને એના ઉદાહરણ દ્વારા આપણે આ બધી જ સમજૂતી મેળવી છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આના પછીનો જે ટોપિક છે જે આજે ભણવાના છીએ તે છે શબ્દો તેના પ્રાસ, લય. બરાબર? આપણે જાણીએ છીએ કે શબ્દો જે રીતે હોય એ રીતે એનો પ્રાસ અને લય હોવો જોઈએ. અણદો વિશેનો આ પરિચ્છેદ તમે વાંચશો એટલે તમને એ જણાશે. એટલા માટે જ મેં તમને અત્યારે આ આ રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે તમે પણ વાંચી શકો. તમારું પેજ નંબર એટી સિક્સ, છ્યાસી પેજ પર છે, જે તમે તમારી બુક પાઠ્યપુસ્તક છે એ ખુલ્લી રાખી અને આ સમજવાનો પ્રયત્ન કરશો તો તમને પણ એ ખ્યાલ આવી જશે. તો જુઓ, અણદો વિશેનો આ પરિચ્છેદ વાંચો. મારા મનમાં કુતૂહલ જાગી ગયું. મેલા ઘેલા ચીથરે હાલ, લટુરિયા વાળવાળો, ગંદો ગોબરો, ચામડીના દર્દથી પીડાતો, કૃશકાય ચીડાતો, ઉશ્કેરાતો, ગાળો બોલતો, જે હાથમાં આવે તેને ઉપાડતો અને ઘા કરતો. તમે તારવી શકશો કે અહીં મૂકેલા શબ્દોમાં એક પ્રાસ ગૂંથાયેલો છે, તેના લીધે પઠન કરતી વખતે લયબદ્ધ પઠન આપોઆપ અનાયાસે થઈ જતું હોય છે. મારા મનમાં પદોમાં મ નું આવર્તન ગમી જાય, જાગી ગયું. પ્રથમ પદ, પછી ગ અને બીજા પદનો ગ મળીને ઉચ્ચાર સામ્ય સ્થાપે છે. મેલા થેલા, ગંદા ગોબરા, પીડાતા ચીડાતા. આમ પદનો જે ગ અને કહી શકાય કે જે પદમાં રહેલી દ્વિરુક્તિ છે એ તમને ઉચ્ચારવી ગમે છે. પીડાતો, ચીડાતો, ઉશ્કેરાતો, બોલતો, ગાળો બોલતો, ઉપડતો, ઘા કરતો, ઉપાડતો, ઘા કરતો, આવી રીતે આ ક્રિયાઓમાં રહેલો જે દ્વિરુક્તિ શબ્દ છે અને ઓકારાંત એટલે કે ઓ રહેલો છે, બરાબર? પાછળ પીડાતો ઓ, ચીડાતો ઓ રહેલો છે, ઓકારાંત, બરાબર? અંતે રહેલો ઓ હોય એને ઓકારાંત કહેવાય. આવા નવા વાચકને પણ સ્પર્શી જાય તેવો છે. અહીં મુકાયેલ સંજ્ઞાઓ કે ક્રિયાપદો નવા નથી, જે તમે રોજબરોજ આપણે પણ વાપરીએ છીએ એમાંથી જ લેવામાં આવ્યા છે. તેના વિવિધ પ્રત્યયો દ્વારા ઉચ્ચાર સામ્ય સ્થપાયો છે, એને કારણે પરિચ્છેદનું પઠન કરવું ગમે છે. હવે ફરીથી તમે ખંડનું પઠન કરી જુઓ અને ધીરે ધીરે લેખનની વિશેષતાઓ તમારા ધ્યાન પર આવતી જશે. બસ આ મહાવરો એટલે જ અભ્યાસ. જોશો તો ખ્યાલ આવશે. જીભ કૃતિમાંથી ગદ્યનો એક આવો જ નમૂનો તમને લીધેલો છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો હવે તમે આગળ આ જીભ કૃતિનો જે નમૂનો છે એ જુઓ. સ્નિગ્ધ, સુકોમળ, નાની, નાજુક ને નમણી એવી જીભ અનેક રીતે સ્ત્રીના સરખી છે. આપણે એની પાસે સૌથી વધારે કામ લઈએ છીએ, તે છતાં બને ત્યાં સુધી એને ઓઝલ પડદામાં રાખીએ છીએ. રસોઈ બનાવીને સ્ત્રી આપણી સ્વાદ વૃત્તિને પોષે છે ને સુંદર ઘરેણાં લુગડાં પહેરી આપણી અભિમાન વૃત્તિને પોષે છે. તેવી જ રીતે જીભ આપણી સ્વાદ વૃત્તિને પોષે છે, સંતોષે છે ને સરસ શબ્દો વડે આપણા વખાણ કરી અભિમાન વૃત્તિને ઉત્તેજે છે. સ્ત્રીની પેઠે જીભ પણ ઘાયલ કરે છે ને ઘા રૂઝાવે છે. આ ગદ્યખંડનો બે ત્રણ વાર જો તમે પઠન કરશો તો તમે એના શબ્દો વચ્ચે, ક્રિયારૂપો વચ્ચે રહેલો પ્રાસ પકડી શકશો. જેવી રીતે સ્નિગ્ધ, સુકોમળ, સની પુનરુક્તિ, નાની, નાજુક, નમણી, આમાં નની પુનરુક્તિ એટલે કે ન વારંવાર આવે છે. પોષે, સંતોષે, આ ઉત્તેજે, રોઝેવે, આવા એકારાંતનું જે એકારાંત એટલે કે અંતે એ કારાંત મળે છે. સામ્ય આપણા કાનને ગમે છે, આપણે એ સાંભળવું ગમે છે. કાનને પ્રિય લાગે એ ઉચ્ચારવું, વારંવાર ઉચ્ચારણ કરવું, ઉચ્ચારવું પણ ગમે જ ને. એટલે અહીંયા આગળ આપણને એનો પ્રાસ અને લય સમજાય છે. વિદ્યાર્થી મિત્રો મિત્રો આમાં પ્રાસ અને લયમાં આપણને શું કરવાનું છે? જે વસ્તુ આપણને સાંભળવી ગમે એ જ વસ્તુ મહત્ત્વની છે, બીજું કંઈ આમાં સમજવાનું નથી. ત્યાર પછીનો ટોપિક છે એ મહત્ત્વનો છે, જે વિરામ ચિહ્નો છે, બરાબર? પરિચ્છેદ તેમાંના વાક્યોથી સુંદર લાગે છે, પણ વાક્યના બંધારણમાં વિરામ ચિહ્નોનો પણ મોટી અસર હોય છે. વિરામ ચિહ્નોની સંખ્યા તો ઘણી મોટી હોય છે, પણ એ બધામાં લઘુરેખા, અલ્પરેખા, પૂર્ણ વિરામ, ઉદ્ગર ઉદ્ગાર ચિહ્ન, અલ્પવિરામ, પ્રશ્ન ચિહ્ન વગેરેનો લખાણમાં સવિશેષ અને વારંવાર ઉપયોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે, આપણે આ તો આગલા ધોરણમાં પણ ભણી ગયા છીએ કે જે વસ્તુ આપણે હમણાં હમણાંથી નથી શીખતા, પરંતુ પહેલેથી શીખીએ છીએ, બરાબર?
કે તમે પ્રશ્ન ચિહ્ન, પૂર્ણવિરામ, વિરામ ચિહ્ન આ દરેક દરેક વસ્તુ જોતા જ આવો છો, તમને ખબર જ છે કે આ વસ્તુનો ઉપયોગ કેમ થાય છે. તો આ ચિહ્નોના અયોગ્ય વપરાશથી ઘણી વખત વાક્યનો અર્થ પૂરેપૂરો બદલાઈ જાય છે. તો ઘણી વખત વાક્ય ધારી અસર ન ઉપજાવી શકે તેવું પણ બને છે. આ માટે ચિહ્નોનો કાળજીપૂર્વક ઉપયોગ થાય તે ખૂબ જ જરૂરી જણાય છે. તો આ માટે તમને બે નીચે ઉદાહરણો આપ્યા છે. જો, બાળકો ગામ આગળ છે, બાળકો ગામ આગળ છે, બરાબર? પહેલું જે વાક્ય છે એ પઠન કરશો તો તમને સમજાશે કે પહેલા વાક્યમાં ગામનું સ્થાન ક્યાં છે તે બાળકોને સંબંધીને કહેવામાં આવ્યું છે. બાળકો જાણે ઊભા હોય, બાળકોને એમ કહેવામાં આવતું હોય કે હવે ગામ આગળ જ છે, એટલે ગામના સ્થળનું જે કંઈ સૂચન હોય એ આપણને જોવા મળે છે. જ્યારે બીજા વાક્યમાં કોઈને દેખીતા સંબોધન વિના બાળકો ક્યાં છે તે સૂચવવામાં આવ્યું છે. આ બંને વાક્યોના પઠનમાં આરોહ, અવરોહ, અવરોહ, લય વગેરે અલગ પડતા તમે અનુભવી શકશો. એટલે માત્ર એક અલ્પવિરામની જો હાજરી કે ગેરહાજરી હોય તો એનાથી થતા અર્થભેદ તમારામાં ધ્યાનમાં આવ્યો હશે. બાળકો પછીનું જે અલ્પવિરામ છે એમાં તમને ખ્યાલ આવી ગયો હશે કે એ કેટલું મહત્ત્વનું છે. બીજું તમે નીચેનું આપણે જોઈએ કે માત્ર એક અલ્પવિરામની હાજરી ગેરહાજરથી થતો અર્થભેદ તમારા ધ્યાનમાં આવે જ છે. તો આપણે ચાર, બીજો એક અહીંયા આગળ નીચે ત્રણ જે ઉદાહરણ આપ્યા છે, જુઓ તમે. આજે રવિવાર છે, આજે રવિવાર છે, આજે રવિવાર છે. તમને ખબર પડી જશે કે આ વાક્યનું પઠન કરો તો પહેલું વાક્ય છે એવું તમે અનુભવી શકાશે કે બોલનાર જે વ્યક્તિ છે એને ખ્યાલ જ છે કે આજે કયો વાર છે. ફૂલ સ્ટોપ અનુ એટલે કે પૂર્ણ વિરામ. આજે રવિવાર છે, that means solve. અહીંયા આગળ આપણને રવિવાર હોય એ જ ખ્યાલ આવે છે. પણ વક્તા માત્ર પોતાને જાણ છે તે માહિતી આ વાક્યથી ઉચ્ચારે છે. બીજા વાક્યથી એ સૂચવાય, શું સૂચવાય છે કે બોલનારને આજે કયો વાર છે તે ખબર નથી, તેની માહિતી નથી. એટલે એ શું કરે છે? પ્રશ્નાર્થની દ્રષ્ટિએ પૂછી રહ્યો હોય એવો ભાવ અહીંયા વ્યક્ત થાય છે. આ વાક્ય દ્વારા તે માહિતી મેળવવાનો હેતુ ધરાવે છે. એટલે આ વાક્ય શું છે? પ્રશ્ન વાક્ય. જ્યારે ત્રીજા વાક્યમાં એવું સૂચવાયું છે કે બોલનારને આજે રવિવાર છે એવું જાણીને નવાઈ લાગે છે, કારણ કે એને આજે ખબર નથી કે કયો વાર છે, બરાબર? એને એ એવું જ સમજે છે કે આજે બીજો કોઈ વાર છે, એટલે એ એવું સમજતા હતા, જેથી કરીને આજે રવિવાર હોવો એમના માટે નવાઈની વાત બની છે. તેથી તમે પણ એ નોંધ્યું હશે કે વાક્યના શબ્દો એના જ એ જ હોવા છતાં ત્રણેય વાક્યમાં એકબીજાથી જુદા પડે છે અને ત્રણેય વિરામ ચિહ્નોનો વાક્યની ઉચ્ચારવાની લઢણ એટલે કે એનો લય અને આરોહ અવરોહ પણ નક્કી કરી આપે છે કે આજ પ્રમાણે બે શબ્દની વચ્ચે મુકાતી લઘુરીતા લઘુરેખા જે છે એ બંને શબ્દોના વચ્ચેનું કોઈને કોઈ સામ્ય વૈષમ્ય સૂચવે છે. તો મેં નીચેના જો જે ઉદાહરણો છે એ તપાસશો એટલે ખબર પડી જશે. જુઓ, લાંબો ટૂંકો વિચાર કર્યા વગર જ તેણે જવાબ આપ્યો, એટલે એમાં તમને લાંબો ટૂંકો છે એમાં તમને વચ્ચે લઘુરેખા જોવા મળે છે. સૌના જીવનમાં ચડતી પડતી તો આવ્યા જ કરવાની. ચડતી પડતી આ બંને વચ્ચે લઘુરેખા છે. તેણે બે ચાર મિનિટ થોડી વાત કરી. બંને વચ્ચે બે ચાર બંને વચ્ચે લઘુરેખા જોવા મળે છે. એના સગા સંબંધીઓ એને બોલાવીને ખવડાવે છે ખરા? સગા સંબંધીઓ, એના વચ્ચે લઘુરેખા છે. પોસ્ટ ઓફિસ કદાચ જગતમાં સૌથી રસહીન મકાન એનું ધર્મસ્થાન તીર્થસ્થાન બન્યું. મકાન એનું ધર્મસ્થાન ધર્મસ્થાન તીર્થસ્થાન વચ્ચે લઘુરેખા જોવા મળે છે. તો આવા વાક્યમાં તમે જોશો કે લાંબો ટૂંકો, ચડતી પડતી બંને વિરોધી શબ્દ જોડકા છે, જે બે ચાર સગા સંબંધી હોય તદ્દન નજીકના બે અર્થો દર્શાવે છે. પોસ્ટ ઓફિસ કદાચ જગતમાં સૌથી રસહીન મકાન એ પોસ્ટ ઓફિસના વાર્તા વાર્તા સંદર્ભે છે અને એનું વિસ્તૃત અર્થ સમજવા માટે શબ્દ સમૂહનો ઉપયોગ કર્યો છે, વાપર્યો છે. આ શબ્દ સમૂહની બંને બાજુ લઘુરેખાનો ઉપયોગ કર્યો છે, જે કૌંસની ગરજ સારે છે. આ વાક્યને આ મુજબ પણ લખી શકાય. પોસ્ટ ઓફિસ કદાચ જગતમાં સૌથી રસહીન મકાન એનું ધર્મસ્થાન તીર્થસ્થાન બન્યું. આવા બીજા ઘણા નમૂનાઓ હોય, તમે વાંચન કરતી વખતે ધ્યાન રાખતા જ હશો અને તમને ખબર જ હશે કે વિરામ ચિહ્નો પણ તે જ સ્થાને જે તે સ્થાને કયો અર્થ દર્શાવી જાય છે એવું માનસિક રીતે નોંધતા જશો. આ બધા જ પ્રકારના મહાવરો તમને વાંચન આદર્શ વાંચન દ્વારા જ મળતો જશે અને કહેવાય કે સારો પરિચ્છેદ તૈયાર કરવા માટેની નોંધપાત્ર બાબતો વિશે આપણે જે વિચાર કરીએ તેનો વિશે મહાવરો કરવાથી તમે પણ ચોક્કસ સારો પરિચ્છેદ તૈયાર કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આ જે વિરામ ચિહ્નોની વાત છે એનો પણ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે તમારે તમારી સ્વાધ્યાયમાંથી જે કાંઈ હું હોમવર્કની દ્રષ્ટિએ જ્યારે પ્રશ્ન જવાબ આપું ત્યારે તમે લખી લેજો અને આવા કોઈ પરિચ્છેદ તૈયાર કરશો તો તમને વધારે ને વધારે એમાં સમજાશે કે આ કેવી રીતે પરિચ્છેદ તૈયાર થાય છે. અહીંયા આપણે આ વિરામચિહ્નોવાળો જે ટોપિક છે એ પૂરો કરીએ છીએ અને તમે તમારી નોટબુકમાં આવા પણ ઉદાહરણો નોંધી શકો, જે તમને એ ઉદાહરણો વાંચીને તમને પણ વધારે ને વધારે એમાં જ્ઞાન મળી રહે, જેથી કરીને આપણા પાઠ્યપુસ્તકમાં આવતા આવા દરેક પરિચ્છેદો હોય એમાં તમારે ધ્યાનથી વાંચી અને થોડુંક લેખન કાર્ય પણ કરવું જોઈએ. બરાબર? વિરામચિહ્નોનો અહીંયા આગળ આપણે આ ટોપિક પૂર્ણ કરીએ છીએ. Thank you.